આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વિડીયો છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું.
તો કેમ છો મારા ભાઈઓ? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, SM ઠાકોર કે જેઓ રોસ્ટિંગના બાદશાહ છે, તેમણે બે દિવસ પહેલાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક વિડીયો અપલોડ કર્યો હતો અને ભાઈઓ કહ્યું હતું કે આ મારો છેલ્લો વિડીયો છે, આના પછી હું વિડીયો અપલોડ નહીં કરું અને હું આપઘાત કરી રહ્યો છું, કાં તો કેનાલમાં પડીશ કાં તો હું ગાડીએ કપાઈશ. મિત્રો, એવો વિડીયો તેમણે અપલોડ કર્યો હતો અને મિત્રો શા કારણે તેમણે આ વિડીયો અપલોડ કર્યો, વિડીયોમાં બન્યા રહેજો. આખા વિડીયોની માહિતી જ અમે આપી દઈશું છેલ્લે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈઓ તમને જણાવી દે કે SM ઠાકોર કે જેઓ બે વર્ષ પહેલાં એક છોકરીના પ્રેમમાં પડ્યા હતા અને ત્યાં ભૂલથી પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક છોકરીના અને પોતાનો એક ફોટો અપલોડ કરી નાખ્યો હતો અને મિત્રો તરત જ એ ફોટો તેમણે ડિલીટ કરી નાખ્યો હતો. પરંતુ મિત્રો અમુક એવા લોકો છે કે જેમણે ફોટો ડાઉનલોડ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યો, જેથી છોકરીના મા બાપને ખબર પડતા SM ઠાકોરને ધમકીઓ આપી અને કહ્યું કે એસએમ તું આ ફોટો કેમ વાયરલ કર્યો? એ માટે મિત્રો SM ઠાકોર જે હતા તે આપઘાત કરવા માટે પહોંચ્યા હતા. અને મિત્રો SM ઠાકોર કહી રહ્યા છે કે હું એ છોકરી વગર નહીં જીવી શકું. તો મારા ભાઈઓ બસ આટલો જ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.